ભરૂચના મલબારી દરવાજા ઉપર આજ રોજ દરેક વર્ષની જેમ આ વર્ષે પણ સૈયદ ઇમામી હુસૈનની શાનદાર ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. ભરૂચના મલબારી દરવાજા ઉપર આજ રોજ દરેક વર્ષની જેમ આ વર્ષે પણ સૈયદ ઇમામ હુસૈનની શાનદાર ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. છેલ્લા 3 વર્ષથી મલબારી દરવાજાના નવ યુવાનો શ્રદ્ધાપૂર્વક સૈયદ ઇમામે હુસૈનની ન્યાઝ શાંતિ રીતે કરવામાં આવે છે. ન્યાઝમાં અંદાજે 6થી 7 હજાર લોકો ન્યાઝ ખાવાનો લાભ લે છે. આ વર્ષે 45 જેટલી દેગો બનાવી લોકોને ખવડાવવામાં આવી છે. નિયાઝમાં ભરૂચ શહેર અને આજુબાજુના ગામોમાંથી અંદાજિત 7,000 જેટલા લોકો આવી શાંતિ રીતે ન્યાઝ ખાઈને જાય છે. મલબારી દરવાજાના દરેક યુવાનો પોતાનો કિંમતી સમય આપી ન્યાઝને સફળ કરવામાં મદદરૂપ થાય છે. નવયુવાનો દ્વારા પોતે પોતાની હેસિયત પ્રમાણે પૈસાનું પણ યોગદાન આપે છે. સુન્ની મુસ્લિમ સમાજમાં ન્યાઝનું ઘણું મહત્વ રહેલું છે. આ ન્યાઝ ઇસ્લામિક મહિનો મોહરમમાં સૈયદ ઇમામે હુસૈનની યાદમાં રાખવામાં આવે છે.
अस्सलाम वालेकुम। मैं भरूच मलबारी दरवाज़ा मोहम्मद असलम मलिक रेम्बो जीव वाला और ये हम यहाँ पे अहमदाबाद का जो प्रोग्राम कर रहे हैं, पिछले 3 साल से कर रहे हैं और हर साल हमारी 5 देगें बढ़ती जाती है। इस साल हमने 45 देग बनाई है। इंशाअल्लाह 5 से 7 हज़ार आदमी लोग यहाँ पे नियाज खाते हैं और खा के निकल जाते हैं और हर सब इमाम हुसैन के नाम से जो ये प्रोग्राम करते हैं, हर साल हमारा प्रोग्राम बढ़ता जाता है। हर अल्हम्दुलिल्लाह हम 5 और अगले साल बढ़ाएंगे। हमारी इच्छा है कि 51 बनाने की इच्छा है अगले साल और हो सके तो अगले साल बारिश की सीजन के बाद बिरयानी का भी प्रोग्राम रखेंगे इंशाअल्लाह। अल्लाह।
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.